મજા સીધીના ખોળામાં જાતી રે. કા સીધી?
એ મને કે પગ દબાવો, એ પગ દબાવો, પગ દબાવો.
બેજા બેજા.
બે બે પગ દબાવો.
નીચે બેસ.
એ, પગ દબાવો.
ડાઈ એમ તો સ્વીટી.
હે?
તો હવે અમે જઈએ છીએ ઘરે. ઓર્ડર હતો મમ્મીજીના ઘરે. હા, જો, બાય. તો હવે અમદાવાદ જઈને હું આવી ગઈ છું આદિપુર અને હવે હું જાઉં છું મારા ઘરે. સવારે વહેલો ઓર્ડર હતો, મારા સાસરામાં બાજુમાં પડોશીનો ઓર્ડર. પડોશીને તો ગુજરાતીમાં પડોશી જ કહેવાય ને. ઘરે ફાઇનલી હવે 6 દિવસ રહીને ઘરે. ખબર એ ના પડી કેમ 6 દિવસ નીકળી ગયા. તો ગાઈસ, ગાડી પાર્ક કરતા આવડી જાય તો એ મજા ના આવે, કેમ કે આ જુઓ કેટલી કસોકસ રાખી છે. દરવાજો એ ખુલશે નહીં. સલૂનમાં વસ્તુ રાખવાની હતી, પણ મમ્મી બિચારા એકલા મૂકશે વસ્તુ. તો આજે તમને આ વાંદરી દેખાઈ ગઈ, કેમ કે હું સલૂન આવી ગઈ છું. કેમ છો મામી, મજામાં?
બસ મજા, કેમ છો?
બસ શાંતિ.
થાક ઉતર્યો?
હો, થાક ઉતરી ગયો. બપોર સુધી નતો ઉતર્યો. આ નીંદર થઈ ગઈ ને?
થઈ ગઈ, ચાલુ થઈ ગઈ.
હો, તો હવે અમે જઈએ છીએ મેકઅપની અગેન શોપિંગ કરવા માટે, કેમ કે ગાંધી બાપુને જતા કરવા પડશે તો નામ બનશે આપણું. ચલો ગાઈસ.
બિચારી મેગી હે નહીં આમાં.
એકલા એકલા મેગી ખાય છે, શરમ નથી આવતી? આખો વાટકો ખાઈ.
આ વાટકો, આ વાટકો, આ વાટકો છે નો.
ઈ તો મેં પણ ખાધી.
પોતે બે ખાઈને બેઠી.
તો અમને રીધિ દીદી મળી ગયા હતા મેગી ખાવા આયા ત્યારે, અને માસી પણ. કેમ છો માસી?
મજામાં.
માસી, પુલાવ તમારા યાદ આવ્યો.
ચોક્કસ એક દી બનાવી દઈ.
પાકું આવશું ખાવા. જમવાનું શું બનાવ્યું છે?
યાર, તું એ પણ આમ લાઈટ પડે છે આંખમાં.
આંખમાં લાઈટ પડે છે.
ડુંગળી બટેટાનું શાક, રોટલી, ખીચડી, આંબાનું રસનું હજી વિચારું છું.
હજી વિચાર જ છે.
તો થોડુંક પપ્પા સાથે પણ કાંઈ વાતચીત કરી લે.
પપ્પા વાતચીત નહીં કરે. એકચ્યુઅલી પપ્પા અમિતાભ બચ્ચન છે.
થોડીક કરો મને સામને જાય.
પપ્પા, ફરવા જવા દેશો ને તમે?
જાઓ ત્યારે વાત હમણાં.
એ કે જાઓ ત્યારે વાત. જવાનું છે આવતા મહિને.
ફરી આવજો ને, ફરી આવો. કા અમે હાલે હાલે.
હાલો હાલો.
હે.